નમસ્કાર દર્શક મિત્રો, સપ્તાહના પ્રથમ જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ જોઈએ આજના મુખ્ય સમાચાર. મહાનગરપાલિકામાં ભાજપ શાસનને બે દિવસ બાકી રહ્યા છે ત્યારે આવતીકાલે મુખ્યમંત્રી વર્ચ્યુઅલી લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમમાં ભાગ લેશે. યુવા લેખક પાર્થ કોટેચાના પ્રથમ પુસ્તક Let's Live Before We Live નું વિમોચન સમારંભ ભવ્યતાપૂર્ણ યોજાયો. ટોચના સાક્ષરો પત્રકારોને મહાનુભાવોએ પાર્થ કોટેચાને આપી શુભકામના. દર ચોમાસે બેટમાં ફેરવાઈ જતા ઘેડ વિસ્તારને જળબંબાકારથી બચાવવા સરકારને ઉગ્ર રજૂઆત. મોટી સંખ્યામાં ખેડૂતોને અસરગ્રસ્ત લોકો કલેક્ટર કચેરી ખાતે ઉમટ્યા. ખેડૂત નેતા વિઠ્ઠલભાઈ રાદડિયાની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે રાજ્યભરમાં રક્તદાન શિબિરનું થયું આયોજન. જુનાગઢ યાર્ડમાં પણ ખેડૂતોએ ઉપસ્થિત રહી કર્યું રક્તદાન. અને ચોબારી ફાટક પાસે વેરાવળ જબલપુર ટ્રેન નીચે એકી સાથે છ ગાયોના કચડાઈ જવાના મોતને કારણે ગૌપ્રેમીઓમાં રોષ. આ તમામ સમાચાર આપણે વિસ્તારથી જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.